સતુભુવાને આ વિડીયોના માધ્યમથી ચેલેન્જ કરું છું કે એક નવ બે હજાર એકનો પરિણામ જય મેલડીમાં મિત્રો હાલમાં જે સતુભા ભુવાની અને જે દેવીપૂંજક સમાજ વચ્ચે જે વિવાદ ચાલી રહ્યો છે એવામાં અમુક દેવીપૂંજક સમાજના લોકો સતુભાના સમર્થન કરી રહ્યા છે ને અમુક લોકો આવી રીતના વિડીયો બહાર પાડીને સતુભાને ખુલ્લે આમ ચેલેન્જ આપી રહ્યા છે તમે પણ મેલડી મને માનતા હોય અને સતુભાને માનતા હોય તો કોમેન્ટની અંદર જરૂરથી જય માળવાલા મેલેમાં લખજો પહેલી વાર ચેનલ પર આવ્યા હોય તો નવા બનેલા એક્ટિંગ બહુ જોરદાર કરતા સતુ હોવા માટે છે કે ઈવડા એ લાઈવની અંદર દૈવી મુજબને જે અપમાનજનક શબ્દનો પ્રયોગ કરતા હોય છે તો પહેલાથી એ લોકોને નોલેજ નથી એ પેલા એ લોકો પાસે શિક્ષણ નથી છતુભુવાને આ વિડિયોના માધ્યમથી ચેલેન્જ કરું છું કે એક નવ બે હજાર એકનો પરિપત્ર વાંચી લેજો અને જો કદાચ ખબર ના હોય તો પરિપત્ર મારી પાસે લઈ લેજો હું તમને પરિપત્ર આપીશ બરાબર બાકી એવું તો તમે સ્પષ્ટ કરો જ છો કે તમારી કોઈ કુળની દેવી કામ નથી કરતી ત્યારે જઈને તમારે દેવી મુજબની મેલડીને પૂજવી પડે છે અને દેવી દેવીપુંજકની મેલડીને માનવી પડે છે આવું તમે સ્પષ્ટપણે સાબિત કરો છો બરાબર ત્યારે આ વસ્તુ બની શકો ને તમારો વિડીયો પણ જોયો બહુ સારું સારું પ્રવચન કરો છો એ બાબતે મને ઘણા કટાક્ષ પણ છે બરાબર તો હવે નેક્સ્ટ વિડીયોની અંદર કટાક્ષનો પણ હું ઉલ્લેખ કરીશ અને બહુ સારો એવો સારી રીતે ઉલ્લેખ કરીશ જે દેવી પૂજકને સાથે બેસાડીને ખાવાય પણ નથી દેતા કે એના ઘરે ઘૂસવા પણ નથી દેતા આવા લોકો અત્યારે એની માયલડીઓ ગુંજતા હોય છે તો તમને શરમ આવી જોઈએ તમને શરમ આવી જોઈએ બરાબર તમે એવું કહો છો કે હું મારા પ્રાઇવેટમાં જે પણ કરું તો તમારા પ્રાઇવેટ જગ્યા પર તમારે કરવાની જે ધતિંગ તમારે કરો છો કરે રાખો અમને કાંઈ વાંધો નથી પણ સત્યતા તમારી પાસે આવી છે તમે ધોણો છો બહુ મોટી મોટી વાતો કરો છો ફાડી નાખું તોડી નાખું ફલાણું કરી નાખું બરાબર તો ગુજરાત ની અંદર કેટલા સારો ભ્રષ્ટાચાર થાય છે આ બંધ કરાવો અમે એવી અમારી માતા છે પણ હવે અમે એટલી ફાકા ફોજદારી તમારી જેટલા નથી કરતા કે બીજા ભુવા કરતા તમે સારો બધા એક જ છે આજે કાલે તમારું પણ ક્યાંક ને ક્યાંક બહાર નીકળશે અને કદાચ ભગવાનની દયાન માં કૃપા હશે તો તમારું પણ કાંક નીકળશે અને કાઢશું ચિંતા ન કરતા બરાબર કારણ કે હવે દેવીપૂજક તમે જેવા માનતા તેવા નથી રહ્યા બરાબર હવે દેવીપૂંજકમાં શિક્ષણ આવ્યું છે દેવીપૂંજકમાં બોલતા થઈ દેવી દેવીપૂંજકમાં કાયદા જાણે છે બરાબર તો તમે જેવું વિચારતા હતા હવે એવું બધું ભૂલી જાઓ હવે આ નવેસરથી શરૂઆત થઈ છે અમારા ગઢિયાઓ જે કરતા હતા હવે એમ નથી કરવાના બરાબર તો એક જ હું તમને કદાચ તમે એજ્યુકેટેડ હો કારણ કે તમારી લેંગ્વેજ થી ખબર નથી લાગતું તમે એજ્યુકેટેડ હોવ છો પણ છતાંય તમે એક નવ બે હજાર જે દેવી પૂજકનો પરિપત્ર જાહેર કરો છે મારા ભાઈ એના ઉપર થોડીક થોડીક નજર નાખી લેજો લેજો બરાબર અને કદાચ તમને પરિપત્ર ક્યાંયથી ન મળે તો મારો સંપર્ક કરજો હું તમને પરિપત્ર આપીશ બરાબર બાકી હવે મેલડીના નામે જે ધંધા કરતા છે ને ધંધાના કોઈ પણ બંધ કરવાના છે કરવાના છે ને કરવાના છે બરાબર આ ઝુંબેશ મેચ ચાલુ કરું છે અને હું જ પૂરું કરીશ બરાબર હું વ્યક્તિગત કોઈના નામ નથી લેતો પણ આ તો સતુભાઈ પોતાની એન્ટ્રી બહુ મારે છે કે આમ ને તેમ ને ફલાણું ઢીગડું કરી નાખશું તો ભાઈ હું તમારા માટે જ આ વિડીયો બનાવું છું ચલો બાકી તો મારા ઘણા મેલડીના નામે જેટલા ભુવાઓ બન્યા છે એ બધાને ટાર્ગેટ કરવાનો છે પણ તમે બહુ કે ને કે અહમ ને ઈગોચે છે બરાબર તો આ બાબતે હવે તમારાથીને શરૂઆત કરું છું બરાબર હવે જોતા રહેજો નેક્સ્ટ નેક્સ્ટ વિડીયો જોતા રહેજો તમારા બાબતે આવશે અસ્તુ ભારત કી જય જય દેવ મુજક સમાજ